dhoran seven swadhyayanpothi bhag three path nine gujrati RatnBhojan. તો પહેલું જ છે પ્રશ્ન એક, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવો. તો તમે ઉદાહરણ જોઈ શકો છો, નગરસભાની માટે અને ઘણા બધા શબ્દો બનાવેલા છે. એવી રીતે આપણે માલવગણ માટેના શબ્દો બનાવેલા છે, ઉદરભરણ માટેના શબ્દો પણ બનાવેલા છે, વરસાવતા માટેના શબ્દો પણ બનાવેલા છે અને શોભાનું મુખ એવા પણ શબ્દો આપણે બનાવેલા છે. આ ઉપરાંત તમે તમારા મૌલિક વિચારોના આધારે પણ શબ્દો આમાં બનાવી શકો છો. પછીનું છે પ્રશ્ન નંબર, આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળા શબ્દો ક્રોસમાંથી શોધીને વાક્ય પરથી ફરીથી લખો. તો પહેલું છે રત્નોની આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. તો આભાથી છે તો કે રત્નોની તેજથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બીજું છે તક્ષશિલાના મશહૂર ધૂપના કોળિયા સળગાવ્યા હતા. તો જવાબ છે તક્ષશિલાના પ્રખ્યાત ધૂપના કોળિયા સળગાવ્યા હતા. પછી ત્રીજું છે મનેન્દ્રએ કયું હોશિયાર રાખ્યું નહોતું, હથિયાર રાખ્યું હતું. તો જવાબ છે મનેન્દ્રએ કંઈ શસ્ત્ર રાખ્યું નહોતું. ચોથું છે આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. જવાબ છે આપણે ઢંકાઈ જઈએ તેવડું ઘાસ ઉગે છે. પાંચમું છે સુવર્ણના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. જવાબ છે સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. પ્રશ્ન નંબર ત્રણ, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જવાબ છે ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ખાલી જગ્યાની દિવાલો ચમકી રહી. તો જવાબ છે ભૂગર્ભ ગૃહ. બીજું છે માત્ર ખાલી જગ્યા રોજના કરતાં ઉલટો સાદ દેખાતો હતો મનેન્દ્રને. ત્રીજું છે ખાલી જગ્યાની શોભા આગળ રત્નો ફિક્કા હતા, તો કૃષ્ણા. ચોથું છે ખાલી જગ્યાના થાળમાં કંસાર પીરસ્યો હતો. જવાબ છે વિદ્યાર્થીઓની. પાંચમું છે મહર્ષિ ખાલી જગ્યા તો નિરાતે નીચું જોઈને જમતા હતા. તો કે એલ. પ્રશ્ન ચાર, રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દો શોધી વાક્ય ફરીથી લખો. તો પહેલું છે બીજી પેટીમાં સોના રૂપાના ટુકડાઓ હતા. તો જવાબ છે બીજી પેટીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. બીજું છે અનેક રંગી આભાથી ભોયરાની દિવાલો ચમકી ઉઠી. જવાબ છે અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. ત્રીજું જંગલમાં જાત જાતના વન્ય દેવાઓ દવાઓ મળે છે. જવાબ છે જંગલમાં જાત જાતની ઔષધીય દ્રવ્યો મળે છે. ચોથું છે સુવર્ણના થાળ લઈ સુંદર મુખવાળી કૃષ્ણા બહાર આવી. જવાબ છે સુવર્ણના થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી.
પાંચમું છે, મનેન્દ્ર પગરખું આવાસે મૂકીને આવ્યો હતો. જવાબ છે, મનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને આવ્યો હતો. પ્રશ્ન પાંચ, એકમના આધારે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા, તો તે જણાવો. તો કે પેલું છે, માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતના એ રત્ન સંગ્રહ હતો. જવાબ સાચો છે. બીજું છે, ભૂગર્ભ ગૃહમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવી હતી. સાચું છે. મનેન્દ્રએ એલને દંડવત પ્રણામ કર્યા. સાચું છે. ચોથું છે, શક સરદાર રત્નોનું સુવર્ણનું ભોજન કર્યું. ખોટું છે. પાંચમું છે, મનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો. સાચું છે. પછી છે, આપેલા વાક્ય કોણ બોલે છે અને તે એકમના આધારે લખો. વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. મહર્ષિ એલ બોલે છે. અમે તમારી જેમ અન્ન ન જ ખાઈએ છીએ. મનેન્દ્ર. ત્રીજું, હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે. એક વૃદ્ધ. ચોથું, અમે બધા સાવ જડસુ છીએ. મનેન્દ્ર. પાંચમું, તમે તો ભગવાનની દયાને પાત્ર નથી. મહર્ષિ એલ. આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી વાક્ય ફરીથી લખો. પેલું, રમેશભાઈ ડાહ્યા માણસ છે, તે ખેડૂત છે. તો કે એમાં સર્વનામ તે છે. વાક્ય છે, રમેશભાઈ ડાહ્યા માણસ છે અને ખેડૂત છે. બીજું છે, દક્ષભાઈ હોશિયાર છે, તેમનો સ્વભાવ મિતભાષી છે. તો જવાબ છે, સર્વનામ તેમનું છે. વાક્ય છે, દક્ષભાઈ હોશિયાર છે અને મિતભાષી સ્વભાવ ધરાવે છે. તો છે, હાર્દિકભાઈ નોકરી કરે છે, તેઓ વાત ઓછી કરે છે. સર્વનામ તેઓ વાક્ય છે અને વાક્ય તમે જુઓ તો હાર્દિકભાઈ નોકરી કરે છે અને ઓછી વાત કરે છે. તો શું તે ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે તે બધું જ ભૂલી જાય છે. જવાબ છે સર્વનામ તેમનો. વાક્ય, ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે તે બધું જ ભૂલી જાય છે. પાંચમું છે, આ શાળા છે અને પેલું તેનું મેદાન છે. સર્વનામ આ, પેલું અને તેનું. વાક્ય છે, આ શાળા છે અને તેની પાસેનું મેદાન છે. પ્રશ્નના જવાબ આપો. કૃષ્ણાએ શક સરદારોને શું શું પીરસ્યું? જવાબ છે, કૃષ્ણાએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. બીજું છે, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં કોણ કોણ જાય છે, શા માટે? જવાબ છે, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ એલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી પાઠ ભણાવવા માંગતા હતા. ત્રીજું છે, મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું, શા માટે? જવાબ છે, મહર્ષિના આમંત્રિતોમાં યવન સામંત અને તેના સરદારો, શક સરદારો આવ્યા હતા, કારણ કે મહર્ષિ એલ તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. ચોથું, મહર્ષિ એલ શક સરદારો વિશે શું ધાર્યું હતું? જવાબ છે, મહર્ષિ એલે શક સરદારો વિશે ધાર્યું હતું કે તે સુવર્ણ રજત ખાતા હશે અને તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય.
પાછું છે, મહર્ષિ મનેન્દ્ર અને સરદારો કંસાર શા માટે ન પીરસો? જવાબ છે, શક સરદારો કે જો ગામો બાળતા, લોકોને પીટતા, લક્ષ્મી લૂંટતા હતા અને મહર્ષિ આમ રત્નો પીરસીને સાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. પ્રશ્નનો પ્રશ્નના જવાબ સવિસ્તાર લખો. મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? તો જવાબ છે, તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદો અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગમણી પૂરી કરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટો પર તક્ષશિલા મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. બીજો છે, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હતો? મંદિરના ભૂગર્ભમાં રહેલી પેટીઓમાં ઝળહળતા રત્નો, સુવર્ણ તથા રજતના ટુકડાઓ અને રત્નોની અનેક રંગી આભાથી ચમકી ઉઠેલી ભૂગર્ભ ગૃહની દિવાલો જોઈ આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો હતો. ત્રીજું છે, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? જવાબ છે, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કારણ કે મહર્ષિ એલ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માંગતા હતા, ધન પર નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા જેવા બીજા જ મિત્રોને વિડીયો જરૂર ને જરૂર સેન્ડ કરજો.